પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં આવેલા રેડક્રોસ ભવન ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, તાલુકા નગરપાલિકા અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ હતી. આ દરમિયાન તાલુકા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન જુલા, મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, કાનજીભાઈ પરમાર, ગણેશજી ઠાકોર, શંકરભાઈ ઠાકોર અને મહેશભાઈ મુલાણી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ શિબિર કાર્યક્રમમાં રાધનપુર નગરપાલિકાની આગામી ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા નગરપાલિકાની ચૂંટણી જીતવાની રણનીતિ ઘડાઈ હતી.
રાધનપુર નગરપાલિકાની અંદર કોંગ્રેસનું સારું શાસન પૂર્ણ થયા બાદ વહીવટદારનું શાસન આવ્યા પછી રાધનપુરની જનતા ત્રાહિમામ પોકારી છે. એના સામે રણનીતિ નક્કી કરવા આપે આજ બેઠક કરી છે, શું કહેવા માંગો છો?
આજે અમારી તાલીમ શિબિર હતી. કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો, અમારા માજી કોર્પોરેટરો, માજી નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો અને અમારા પાર્ટીના વર્કરોની આજે એક તાલીમ શિબિર હતી કે આગામી ચૂંટણી કયા મુદ્દા ઉપર લડવી, કઈ રીતે લડવી, કાયદાકીય કયું કયું ધ્યાન રાખવું, કઈ રીતે સર્ટિફિકેટો તૈયાર રાખવા, પ્રજાના વચ્ચે શું વાત લઈને જવી અને ગામના જે મેઇન પ્રશ્નો છે, તો રાધનપુરનો મેઇન પ્રશ્ન પીવાનું મીઠું પાણી સમયસર લોકોને મળે, ખુલ્લી ગટરોથી કાયમ માટે છુટકારો થાય, રોડ રસ્તા સારા બને અને સ્ટ્રીટ લાઇટ, આ મેઇન પ્રશ્નો સાથે આરોગ્ય માટે સારા દવાખાનાની વ્યવસ્થાઓ થાય, એ જ અમારા મેઇન પ્રશ્નો લોકો સમક્ષથી આવ્યા છે અને એના પર કોંગ્રેસ ધ્યાન કરીને ઇલેક્શન લડવાની છે. નગરપાલિકા 100% કોંગ્રેસની બનવાની છે. અમારી કોંગ્રેસની જે ટીમ છે અહીંયાની સ્થાનિક, ખૂબ તાકાત કરી અને પ્લાનિંગ કરી રહી છે. 100% કોંગ્રેસ જીતશે એનો મને પૂરો વિશ્વાસ છે.
કેવા પ્રકારના ઉમેદવારો પસંદ કરવામાં આવશે?
કોંગ્રેસના ઉમેદવારો કાયમ માટે સ્પષ્ટ અને સારા જ હોય છે અને ગરબા ગાવાવાળા હોતા જ નથી. અમે લોકોના વચ્ચે કામ કરવાવાળા લોકો છીએ અને પ્રજાના સેવક તરીકે કામ કર્યું છે. એકદમ સનિષ્ઠ લોકો અને પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા લોકોની જ પસંદગી કરવામાં આવશે. એના માટેની અમારી કસરત ચાલુ છે.
રાધનપુરની નગરની જનતા ચાન્સ કોંગ્રેસને આપશે તો કેવા પહેલા કામો કરશો?
રાધનપુરની નગરપાલિકાની પ્રજાએ કોંગ્રેસને ગયા વખતે પણ આશીર્વાદ આપ્યા છે અને મને પણ આશીર્વાદ આપ્યા હતા, ધારાસભ્ય બનાવ્યા હતા અને ફરીથી આશીર્વાદ આપશે એનો મને વિશ્વાસ છે. નગરપાલિકામાં સૌથી પહેલાં લોકોને મીઠું પાણી મળી રહે અને ગટરની જે ખુલ્લી ગટરોની જે તકલીફ છે એમાંથી મુક્ત થાય, સાફ સફાઈ કાયમી વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક મેનેજમેન્ટ સાથે થાય, જેથી લોકોને વ્યવસ્થા થાય. અહીંયા સૌથી મોટી જરૂરિયાત અત્યારે યુવાનો માટે એક સારું પ્લે ગ્રાઉન્ડ, ટ્રેક નથી, એ બધી જ વ્યવસ્થાઓ સારી રીતે થાય એના ઉપર કોંગ્રેસ ધ્યાન આપવાનું છે.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.